Hello guys, good morning, જય માતાજી, રથયાત્રાની શુભકામના. Mummy, good morning.
Good morning.
Morning.
Good morning.
Guys, આમાં ભાઈ સૌથી નેનો એ રૂમાલ વારસ હતા. Good morning Jayesh.
Good morning.
Sheetal આવી, અમાર જીજાજી આયા. હું હવે શીતલ આવી એટલે હવે અમે ફરવા જઈશું દોલમાં આવીને બધો. Morning. Good morning. Good morning. Guys, મેં હનો તે સાડી પહેરી છે આજે, ખાલી રીલ્સ ઉતારવા જ પહેરી હતી એમ.
હું પ્રાથમિક શાળામાં મને પહેલા ધોરણમાં પહેલો નંબર આવ્યો, 500 રૂપિયા મળ્યા.
ગિફ્ટમાં.
ગિફ્ટમાં.
ગાઈસ, અમે હનો તે ધારપુરા જઈએ બીજ ભરવા. અમે ગાડીને જઈએ અને બધો મા પપ્પા, મા મમ્મી, આરવ, શીતલ, હું. આ દેખો, બધો બીજ ભરવા જઈશું. આ બધો, આ બધી પબ્લિક બીજ ભરવા જાય છે ધારપુરા. બધા બીજ ભરવા જઈશું રસ્તામાં.
ઠંડુ લાગે.
ધારપુરા પકવા છીએ હવે, ઘડીક વાર રહીને પોકી જઈશું, પછી તમને મંદિર બતાવું ધારપુરા જઈને. ધારપુરાનું મંદિર. મહાદેવ. નભર. હનુમાન દાદા. મારી મમ્મી આવી, આરવ, શીતલ દર્શન કરો. રાધા કૃષ્ણ. રામાપીર. વરસાદ. આ દુણી બધી જગ્યા.
આરવ દર્શન કરવા આવે છે ગાઈસ. એમાં મમ્મી, આરવ બધાને બળાય છે તાર તાપ વધારે સાત તો. અને હવે હનુમાન દાદા જઈએ છે. મહાદેવ, સોરી, હા, મહાદેવ આવ્યા છીએ. દેખો, આ મહાદેવનું મંદિર છે. હવે અમે દર્શન કરવા જઈએ છીએ. તડકો આવી છે પાછો. મહાદેવ. ગાઈસ, પવન છોડીશ. દેવથી હવે ઘરે નીકળવાની તૈયારી કરીએ છીએ અમે. હવે ઘરે જઈએ છીએ. ગાઈસ, ઘેર આવી જાઓ ધારપુરા હી. અને ઘેર આવીને તો બધા કપડાં બદલવા માંડે. દેખો દેખો, આમાં મમ્મી ખજૂર ખવડાવો, ખાવી હોય આવી જાઓ. જય માતાજી. હવે અમે ઊંઘવાની તૈયારી કરીએ છીએ. પપ્પા, good night. Jayesh, good night. Mummy, good night. Sheetal, good night. હવે આપણે મળીએ નવા બ્લોગમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને, વધારેમાં વધારે શેર કરો.